આજના રાજકોટના બજારભાવ તારીખ 21-5-2025 અને બુધવાર. કપાસ બીટી 1411 રૂપિયાથી 1537 રૂપિયા, ઘઉં લોકવન 492 રૂપિયાથી 536 રૂપિયા, ઘઉં ટુકડા 496 રૂપિયાથી 580 રૂપિયા, જુવાર સફેદ 625 રૂપિયાથી 866 રૂપિયા, જ્યારે બાજરીનો ભાવ 400 રૂપિયાથી 540 રૂપિયા રહ્યો હતો. તુવેરનો ભાવ 1180 રૂપિયાથી 1384 રૂપિયા, ચણા પીળા 990 રૂપિયાથી 1086 રૂપિયા, ચણા સફેદનો ભાવ 1550 રૂપિયાથી 2110 રૂપિયા, અડદનો ભાવ 1180 રૂપિયાથી 1515 રૂપિયા, મગનો ભાવ 1400 રૂપિયાથી લઈને 1975 રૂપિયા સુધી રહ્યો હતો. જ્યારે વાલ દેશીનો ભાવ 950 રૂપિયાથી 1150 રૂપિયા, ચોળીનો ભાવ 1100 રૂપિયાથી 1900 રૂપિયા, વટાણાનો ભાવ 1120 રૂપિયાથી 1705 રૂપિયા, જ્યારે કળથીનો ભાવ 900 રૂપિયાથી 975 અને રાજમાનો ભાવ 800 રૂપિયાથી 1400 રૂપિયા સુધી રહ્યો હતો. જ્યારે શિંગદાણાનો ભાવ 1350 રૂપિયાથી 1420 રૂપિયા, મગફળી જાડીનો ભાવ 960 રૂપિયાથી 1082 રૂપિયા, મગફળી ઝીણીનો ભાવ 1010 રૂપિયાથી 1474 રૂપિયા, તલીનો ભાવ 1650થી 2300 રૂપિયા અને એરંડાનો ભાવ 1030 રૂપિયાથી 1221 રૂપિયા રહ્યો હતો. જ્યારે અજમાનો ભાવ 900થી 1530, સુવાનો ભાવ 900થી 1400, સોયાબીન 790થી 830 રૂપિયા, સિંગફાડા 1000થી 1355 રૂપિયા અને કાળા તલનો ભાવ 2940 રૂપિયાથી 4150 રૂપિયા રહ્યો હતો. જ્યારે લસણનો ભાવ 850 રૂપિયાથી 1625 રૂપિયા, ધાણાનો ભાવ 1170 રૂપિયાથી 1490 રૂપિયા, મરચાં સૂકા 700 રૂપિયાથી 1200 રૂપિયા, ધાણીનો ભાવ 1200 રૂપિયાથી 1611 રૂપિયા રહ્યો હતો. વરિયાળીનો ભાવ 1080 રૂપિયાથી લઈ 1770 રૂપિયા સુધી રહ્યો હતો. જ્યારે જીરુનો ભાવ 3770થી 4100 રૂપિયા સુધી રહ્યો હતો. રાઈનો ભાવ 1150થી 1395 રૂપિયા, મેથીનો ભાવ 815 રૂપિયાથી 1230 રૂપિયા, ઈસબગુલનો ભાવ 1500થી 1950 રૂપિયા અને કલંજીનો ભાવ 3300થી 4000 રૂપિયા સુધી રહ્યો હતો.
રાયડાનો ભાવ 1000થી 1100 રૂપિયા સુધી રહ્યો હતો. રજકાનું બી 3970થી 4900 સુધી અને ગુવારનું બી 950થી 950 સુધી રહ્યું હતું. મિત્રો, આપ અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. આપને દરરોજ વિવિધ માર્કેટ યાર્ડના અને વિવિધ પાકોના ભાવ આ ચેનલ ઉપર મળતા રહેશે.